જંબુસર નગરપાલિકા દ્વારા ડેપો વિસ્તારના દબાણો દૂર કરાયા. સરકારી જમીન પર બાંધકામ કરનારાઓ સામે દબાણ હટાવો ઝુંબેશ શરૂ. પ્રાપ્ત માહિતી અનુસાર, ભરૂચ જિલ્લાના જંબુસર શહેરને દબાણ મુક્ત બનાવવા જંબુસર નગરપાલિકાએ દબાણકર્તાઓ સામે લાલ આંખ કરી છે. લાંબા સમયના પડતર પ્રશ્નો અને વધતી જતી ટ્રાફિકની સમસ્યાને ધ્યાનમાં લેતા નગરપાલિકા દ્વારા શરૂઆતમાં ડેપો વિસ્તારથી દબાણો દૂર કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. શહેરના દરેક વિસ્તારમાં તબક્કાવાર કાર્યવાહી કરી સરકારી જમીન પર થયેલા તમામ દબાણો તોડવામાં આવશે. નગરપાલિકાની આ કડક કામગીરીના પગલે દબાણકર્તાઓમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. વિકાસના કામો અને જનહિતમાં દબાણો દૂર કરવા અત્યંત જરૂરી છે. Reporter Bharat Parmar, BN news Gujarati, Jambusar.
આજરોજ જંબુસર પશુ દવાખાના વિસ્તારમાં દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. વચમાં અમે અગાઉ દિવાળી પહેલાં આવેલા આ વિસ્તારમાં, તે વખતે તમે જ લોકોએ અને મીડિયાને બધા ગામ આગેવાનોએ અમને બાહેંધરી આપેલી કે અમે એમ કે સ્વેચ્છાએ દબાણ હટાવી લઈશું, પરંતુ એ દિવાળીને ગયા ખાસો સમય થયો અને દિવાળીના તહેવારના હિસાબે અમે દબાણ દૂર કરવા માટેની કોઈ આપેલી, પણ આજથી હવે અમે જંબુસર નગર વિસ્તારમાં જે સરકારી જમીન પર જે દબાણો છે એ દૂર કરવા માટેની કાર્યવાહી શરૂ કરીએ છીએ.
જંબુસર નગરના કયા કયા વિસ્તારોમાં દબાણ દૂર કરવાના છે?
જંબુસરમાં જે મેઇન રોડ પરના જે છે, લોકોને ટ્રાફિકની સમસ્યા છે, એ વિસ્તારો પહેલાં અમે કવર કરવાના છે.
જંબુસર નગરમાં સાહેબ, જાહેર માર્ગો પર જે પાર્કિંગ કરીને જતા રહે છે, એમના માટે કોઈ વહીવટદારને આપને જાણ કરેલી હોય છે?
ને ટ્રાફિકની સમસ્યા જે છે અને અત્યારે જંબુસરમાં જે રસ્તાઓના કામો ચાલી રહ્યા એના લીધે ટ્રાફિકનો બહુ મોટો પ્રોબ્લેમ ઊભો થયો છે. એના માટે આપણે પહેલાં પહેલાં તો શું છે, રોડની આજુબાજુના દબાણો લઈશું, પછી બીજા અમે સરકારી જમીન ઉપર જે ગેરકાયદે દબાણો થયેલા છે એ વસ્તુ અમે લેવાના છે.